સદગુરુદેવની જય. કબીરા ખડા બજાર મેં માંગે સબકી ખેર, કબીરા ખડા બજાર મેં ના માંગે સબકી ખેર, ના કિસી સે દોસ્તી, ન કાહુ સે બેર કબીરા, ના કાહુ સે બેર. કબીરે આ દોહામાં કોઈને પણ સાથે દોસ્તી કે દુશ્મની ન કરવાનું સમજાવ્યું છે. કબીર કહે છે કે આ સંસારમાં તમે જ્યારે આવો છો ત્યારે ખાલી હાથ આવો છો અને જ્યારે આપણું મૃત્યુ થાય છે ત્યારે આપણે ખાલી હાથે જઈએ છીએ, તો પછી કોઈની સાથે દુશ્મની કરીને શું ફાયદો? કે ના કોઈની સાથે એટલી ગાઢ મિત્રતા મિત્રતા કરવી કે જેનાથી કોઈ દિવસ આપણને દુઃખ લાગે. એટલે કબીરે આ સંસારમાં કોઈની સાથે દોસ્તી પણ બહુ નહીં કરવાની અને કોઈની સાથે દુશ્મની પણ નહીં રાખવાની એવી સમજણ આપી છે. બોલ સદગુરુદેવની જય.